નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 3 તારીખ, ત્રીજો મહિનો 2025ને આજનો વાર છે સોમવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આવક તો શનિવાર જેવી જ જોવા મળી રહી છે. અંદાજિત 35થી 37 પાલ દેખાઈ રહ્યા છે. મિત્રો, હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, પહેલાં પાલમાં શરૂ થઈ ગયું છે મિત્રો. ને ભારીની આવકની વાત કરીએ તો મિત્રો, ભારીમાં પણ શનિવાર જેવી જ આવક જોવા મળી છે. એક કિલોથી માંડી 8-9 કિલો લગીન ભારીમાં આવક જોવા મળી રહી છે. તો હરાજી ચાલુ, તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહી છે આજના બજાર ભાવ. આ મિત્રો, વિડીયોના એન્ડમાં આપણે આજની કેટલી તેજી મંદી રહેલી છે તે પણ જણાવશે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આજે કેવા રહીએ છે આજના બજાર ભાવ જાણીએ. 1401 રૂપિયાનો ભાવ છે. આ માલ સારો હોય, 1401 રૂપિયાનો ભાવ છે.
26, 35, 46, 146, 57, 56, 61, 13 ને 51 મળે.
1361, 1361 રૂપિયાનો ભાવ છે. તમે જો, આ માલ 1361 રૂપિયામાં વેચાણો છે. 1396 રૂપિયાનો ભાવ થયો આ માલનો. 1396 રૂપિયાનો ભાવ થયો. તમે જો, 1396 રૂપિયામાં.
96,
1406 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. 1406, 1406 રૂપિયામાં વેચાણો છે. ક્વોલિટી સારી ક્વોલિટી, 1406 રૂપિયાનો ભાવ થયો છે.
11માં લઈ ગયો રોનકમાં.
1411 રૂપિયાનો ભાવ થયો છે. ક્વોલિટી સારી છે મિત્રો. 1411 રૂપિયાનો આ માલ થયો છે. તમે ક્વોલિટી સારી ક્વોલિટી, 1411 રૂપિયામાં વેચાણો છે. 1406 રૂપિયાનો ભાવ છે આ માલના. 1406 રૂપિયામાં વેચાણ છે. તમે જોવો છો, આ ક્વોલિટી 1406 રૂપિયાના ભાવ થયા છે.
6 રૂપિયા લઈ રોનકમાં 14 ને 6માં.
1406 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. 1406 રૂપિયાનો ભાવ થયો છે આ કપાસનો. 1406 રૂપિયામાં વેચાણો છે. મિત્રો, આજની બજાર વિશેની વાત કરીને મિત્રો, તો આજની બજારમાં થોડુંક ઢીલું જોવા મળી રહ્યું છે. 10થી 15 રૂપિયા બજાર આજ થોડું ઢીલું જોવા મળી રહ્યું છે.
મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. 1396 રૂપિયાનો ભાવ છે.
13 ને 41 લાખ એમ જેમાં.